અભિષેક સુદેશ તારણેકર રહે વેસુ સુમન સાગર આવાસ એ જણાવ્યું હતું કે તેઓ શેર બજારનો અભ્યાસ કરી રહ્યા છે મારા પરિવારમાં એક નાની બહેન અને માતા પિતા છે મારી એક મોટી પરિણીત બહેન અમારી બાજુમાં જ્યાં એમના પરિવાર સાથે રહે છે બે મહિના પહેલા ચોસઠ ફ્લેટ હોલ્ડરો પૈકી કેટલાક ફ્લેટ હોલ્ડરો પાસેથી અગિયાર હજાર પાંચસો રૂપિયા મેન્ટેનન્સ ઉઘરાવી પતિએ ખજાનચી અજીતસિંહના પુત્રને આપ્યા હતા કતરો એટલે રવિવારના રોજ પિતાએ આપેલા મેન્ટેનન્સનો હિસાબ માંગતા અજીત Singh અને એમના પુત્રોએ બહારથી માણસો બોલાવી મને એટલે કે અભિષેક બનેવી નયનેશ પિતા સુદેશને જાહેરમાં માર માર્યો હતો વિડિયો બનાવતી બહેનને છાતીના ભાગે કોલર પકડી જાહેરમાં છેટી કરી હતી આખી ઘટનાનો વિડિયો સામે આવ્યા બાદ આજે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા હતા સિવિલ આવ્યા હતા સાહેબ આવા લોકો નું પોલીસ સર્વિસ જ અમને ન્યાય મળ્યો કહેવાય બસ પોલીસ અમને સહયોગ આપે અને સંપૂર્ણ તપાસ કરી આવા લોકો ના લોકોને થી ભયમુક્ત કરે એવી અમારી માંગણી છે